ગિરજાદત્ત ગિરિજી મહારાજની પરમ કૃપાથી, વંદનીય શંકરાચાર્યજીના આશીર્વાદથી અને વંદનીય શ્રી કલ્યાણગીરીજી મહારાજની આશીર્વાદથી શ્રીપીઠ આશાપુરા રતડિયા ધામે શ્રીમદ ભાગવત સપ્તાહનું ભવ્ય કાર્ય જ્યારે પ્રારંભ થયું છે, સાથે સત્સંગ હોલ અને ક્ષેત્ર હોલનું લોકાર્પણ પ્રસંગે આજરોજ જ્યારે મુખ્ય યજમાન દાતા પદે સ્વર્ગસ્થ મણિશંકર વીરજી પેથાણી પરિવાર હસ્તે અનિલકુમાર મણિશંકર વીરજી પેથાણી પરિવાર જ્યારે રહ્યું છે, ત્યારે આ આયોજનમાં પરમ વંદનીય એવા શ્રી સરસંઘચાલક મોહન ભાગવતજી આજરોજ આ લોકાર્પણ પ્રસંગે અને આ કથા પ્રસંગે અહીં પધાર્યા છે. ત્યારે આપ સૌ જોઈ શકો છો કે ખૂબ મોટી સંખ્યામાં લોકો જોડાઈ રહ્યા છે. ખૂબ ધર્મમય અને ઉત્સાહમય વાતાવરણ સમગ્ર પંથકમાં છે. ત્યારે મોહન ભાગવતજી અહીં પધારી ચૂક્યા છે. થોડી ક્ષણોમાં અહીં લોકાર્પણ કાર્યક્રમ શરૂ થશે. ત્યારબાદ બપોર પછીના સત્રમાં કથામાં ખાસ પ્રારંભ રહી અને એમનું ઉદ્બોધન છે. તો આજરોજ આ એક ધન્ય ઘડી માંડવી અને આ આજુબાજુના પંથક માટે થવા જઈ રહી છે.